કારણ હા, ક્યારે એની વાણી હાજી પડી જાય. હું ભુવાજીને માનું છું, મારી મંદિર છે, મારી કુળદેવી છે, કારણ કે વર્ષો હજારો વર્ષની આ પરંપરા છે. તમારા મઠમાં એક ભુવો હોય કુળદેવીનો, એને તમારે પગે લાગવું જોઈએ. કંઈક તકલીફ આવે તો આપણા ભુવા પાસે જવું જોઈએ. એમ હુરાપુરા દાદાના ભુવાજી છે એમ એ આપણે તકલીફ આવે જવું, અને હુરાપુરા દાદા આવે જાગૃત થતા જાય, બધી મને ખબર પડી જાય છે. તમે બે વાર પછી જોવો, ઘટ્યું બોલી સાચું જ પડે, રેકોર્ડ છે દાદા. બે વાર પછી અહીંયા તમે જોઈજો શું હોય છે. હા, દાદાની એવી કૃપા છે. એટલે મારો વિષય તો હાસ્યનો છે, હું તો ખોટો ખોટો ગાવા મળી જઉં. હા, કારણ કે મેં નક્કી જ કર્યું છે કે આપણે કાંઈ કરવું નથી હાસ્ય સિવાય. હા, કોઈ ભૂલ તો ન કાઢે. હા, વળી રામની વાતો કરી, રાવણની વાત કરી, રાવણના બધું આપણી માથે આવે બધું, સમજ્યા? હવે તારું શું થયું તમને ખબર છે? અમારો ક્યાંય પ્રોગ્રામ રાખ્યો હોય બાપુ, ક્યાંય પણ પ્રોગ્રામ, અને અમે એમ કહીએ કે અમે નહીં આવી શકીએ. કેમ? અમારા માસી કીધું મરી ગયા છે. ન ચાલે, આવું જ પણ અહીંયા બોર્ડ વાગી ગયા છે. મેં તો આવશું પહેલા, અને જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. કાં કે અમારા માસી મરી જાય. એટલે તમારા માસી માસી ને મારા માસી રાશિ આવું કેવું? ને માસીને બે હરખા જવો જોઈએ, બધા માસી હરખા, પણ નહીં, જો પ્રોગ્રામ રાખ્યો એને માસી મરી જાય તો અમારો પ્રોગ્રામ કેન્સલ. અમારા માસી બધા લોકો કે ફેર જ પડતો. મેં જોઈ લીધું છે. અને અમે તો હવે કલાકારને એવી ટેવ પડી ગઈ, તમે જોઈજો, ઘડીક થાય ને તમને અમે તાલીઓ પડાવી, ઘડીક થાય તેમ કે હાથ ઊંચા કરો, ઘડીક થાય તેમ કે મોબાઈલની લાઇટ ચાલુ કરો. તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છો. હું એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, પણ આ બાજુ અમારે અમે આ ટેવ પડી જાય અમારે. અમે જ્યાં જ્યાં અમે એક વાત કરી પબ્લિકમાં કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરે, ધંધો જ કોઈ કહેતો જ નથી કલાકાર. કઈ વાંધો નહીં, મજા આવે છે, બીજું કશું છે નહીં દુનિયામાં. જોક્સ બરોબર કીધું, બોલો ને ભાઈ. હા, કારણ કે હું એટલા માટે તો બોલતો કે અહીંયા જે કાર્ય છે એ મહત્વનું બાપુ. અહીંયા આપણે હુરોપટાનું કાર્ય છે અને અહીંયા જે ભુવા આવ્યા છે આપ સૌને અહીંયા બધા ગાવાવાળા છે, કલાકારો પણ બધા ઘણા આવ્યા છે. વહી જાય શું ઘડીકમાં જોયું? આ અમારી એકતા કલાકારની નીકળી ગયા. કોઈ કોઈનું કોઈ સાંભળવા તૈયાર જ નથી, શું કરી લેવું? દુઃખની વાત છે, બરોબર કરવી પડશે. આ તો હારા માણસો ગાય વે જાય, પણ આ તો હારા માણસો બેઠા કે ભલે આખા એકલા બોલતા હોય. સાફો હારો લાગે ને, લાલવાદી જેવો ન લાગતો ને, તો વાંધો નહીં. આ પહેલી વાર બાંધ્યો છે એ રાઠોડ પરિવારે મારું સન્માન કર્યું, રાજી થયો પાછું. હા, ગઢવીનું સન્માન કેવું કરવું એ તો ખબર પડે મને, મોહ આનંદ થયો એમ કે ચાણ આવે સાલ ન ઓઢાડાય ને રાજપૂતથી, એ ખબર પડે મને. સાલું તો એ પેલી મારા ઘરે કંઈ કામમાં નથી આવતી. હા, હમણાં એક રાજપૂતમાં પ્રોગ્રામ હતો ને મારો, સાફાથી સન્માન કર્યું મારું. કીધું બાપુ કેમ સાફાથી સન્માન કર્યું? કે ગઢવી છો ને એટલે સાફાથી કર્યું, બીજાનો લાફાથી કરી શકી. ગઢવીનું સાફાથી બીજાનો લાફાથી કરતા હતા. દુઃખની વાત કહેવાય, કઈ વાંધો નહીં, આનંદ કરાય, મોજ કરાય, બાકી કશું છે નહીં. એટલે હું જાજો ટાઈમ તમારો એટલા માટે જ લેતો કે આ કાર્ય છે પૂરું થાય. એકવાર જોરદાર બે હાથ ઊંચા કરી અને દાદાને જે બોલી બોલીએ સુરાપુરા દાદાની, બુટ ભવાની માતની, ચામુંડા માતની, મોગલ માતની. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
માગે પહાડે પહાડે પારસ ના હોય ને હકુભા વન વન મો ચંદન મળતો નથી ભાઈ ભાઈ. સરોવર સરોવરે મોતી પાકતો નથી, સરોવરે સરોવરે મોતી પાકતો મોણેક થાળી પુનેમનો મૂલના રે રે. હોબર હોબર ના ભવે ભવે ને જન માર જન મારા તારા જેવો દેરો મળતો નથી માં માં.
એ તો એ તો ગઈડ્યોની પુનૈના પરમણ છે, તારા દીવાય મન પૂજવા મળ્યા હોય મળ્યા હોય. માવો બરજે માતન મારા દાદાના નવરંગા મોડવ તમે ઘડી બે ઘડી માલણ માલો મારા મારા રાઠોડે કંકુ ચોખા પલાડીને તન નુતરો મેલ્યો હોય મેલ્યો હોય. એ આવજે મારા વાડિયા વકીલ વેળાથી રે. હાદ કરું ત્યાં આવજે દાદા, હાદ કરું ને સુરાપુરા સુરાપુરા, હાદ કરું ન્યાય આવજે દાદા, હાદ કરું ન્યાય. આવા બાવલિયા આવા બાવલિયા, હાદ કરું ન્યાય આવજે દાદા, સમરે વેલો આવજે આવજે. મારું વડિયા ગોમ તને વિનવે સુરા ખટકે વેલો આવજે, રાઠોડો તને વિનવે વાલા ખટકે વેલો આવજે. આજ કરું ત્યાં આવજે સુરા સમરે વેલો આવ. સુરવીર આ સુરવીર, હાદ કરું ન્યાય આવજે સુરા, હાદ કરું ન્યાય આવજે આવજે.
રામ રામ રામ. એ ડોશી આવી હો બાબા. જવજી રામ રામ. ખૂબ મજામાં.
અરે મુખડા ના મરોળ જે દાદા, મુખડા ના મરો એ દાદા એ દાદા, મુખડા ના મરોળ જે સુરા, મુખડા ના મરોળ જે મરોળ જે. સમરે હાજર થજે મારા વડિયા વાળા બાબજી, સમરે હાજર થજે મારા સારોડિયાના. ઘોડલે ચડી આવજે સુરા, ઘોડલે ચડી આહા આહા, ઘોડલે ચડી આવજે સુરા, ઘોડલે ચડી આવજે આવજે. મારો સારોડિયા તને વિનવે, દાદા સુરુ તને વિનવે, વાલા ખટકે વેલો આવજે. વાડિયા તને વિનવે, દાદા ગ્રુપ તને વિનવે, સુરા સમરે વેલો આવજે. હાદ કરું ત્યાં આવ સુરવીર, હાદ કરું ન્યાય, હાદ કરું ન્યાય આવજે સુરા, હાદ કરું ન્યાય આવજે આવજે. જય હો.